જીરે રણઝણ કરતો ભમરો ઉડિયો.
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 જીરે જઈ બેઠો કંકુડાના થર રે વાડીના ભમરા દ્રાક્ષ મીઠીને સાકર શેરડી. જીરે રણઝણ કરતો ભમરો ઉડિયો. જીરે રણઝણ કરતો ભમરો ઉડિયો.
મારો ભાઈ છે, હાથમાંથી જાય છે. મારો ભાઈ છે, હાથમાંથી જાય છે. રાજન મારો ભાઈ છે, હાથમાંથી જાય છે.
લાડકડીની છાબ આવી, ચાલો જોવા જઈએ રે.
લાડકડીની છાબ આવી, ચાલો જોવા જઈએ રે. છાબમાં તો શું લઈ આવ્યા, ચાલો જોવા જઈએ રે.
છાબમાં તો ચુંદડી લાવ્યા, ચાલો જોવા જઈએ રે.
એ છાબમાં તો શું શું લાવ્યા, ચાલો જોવા જઈએ રે.
છાબમાં પટોળું લાવ્યા, ચાલો જોવા જઈએ રે.
એ મોટા ઘરની છાબ આવી, ચાલો જોવા જઈએ.
ઝૂમ પગલે આવી માંડવામાં બેલડી.
રૂમ ઝુમ પગલે આવી માંડવામાં.
ઓ કુમકુમ પગલે આવી માંડવામાં બેનડી.
કુમકુમ પગલે આવી માંડવામાં બેનડી.
ચાલી ઢળકતી ઢેલડી.
સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે. આજ ગામના છો?
અહીંના જ છે.
ઝાડિયા ગામમાં. શું નામ છે તમારું?
મંજુલાબેન.
મંજુલાબેન કેરાડિયા. મંજુલાબેન કેરાડિયા.
ફોટો પાડો તમારે બે નો, અમારા ઘરના હોટલ છે અહીંયા હો. દરરોજ આખો વિડીયો જોઉં, ક્યારે બહુ જ મને આનંદ થાય એટલો ને સરસ, બહુ જ મજા આવે. જો આખે આખો જોવો.
મને રાતે હું કામ કરીને આવ્યો ને
તો હું કહું કે જોવો તો આવ્યા એમ.
પહેર્યો રાતો ચૂડલો ને ઓઢી રાતી ચૂંદડી.
પહેર્યો રાતો ચૂડલો ને ઓઢી
12:30 વાગ્યામાં જમવાનું ચાલુ થઈ ગયું. હજી હમણાં ગાંઠિયા જલેબી ખાતા ને એટલી વારમાં જમવાનું.
વારે વાડીના ભમરા, દ્રાક્ષ મીઠી ને સાકર શેરડી જીરે.
રણઝણ કરતો ભમરો ઉડિયો જી.
બેની તારો જવ તલિયો માડી જાયો વીર, વીરાને આશીષ આપજે.
બેની તારો જવતલિયો માડી જાયો વીર, વીરાને આશીષ આપજે.
સાસુજી શુભ સજી શણગાર પીરસવાને આવ્યા રે.
સાસુજી શુભ સજી શણગાર પીરસવાને આવ્યા રે.
ઘીની વાટકી સાકર તૈયાર, થાળી ભરીને લાવ્યા રે.
ઘીની વટકી સાકર તૈયાર, થાળી ભરીને લાવ્યા રે.
લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે.
લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે.
2 વાગી ગયા છે અને હવે મેરેજ પૂરા થયા. જમી લીધું? તમે બાકી છો? આપ જાન નહીં આવે, ભૂખા થયા છે. હવે જલ્દી જમવા દઈએ તો કેમ બધાય જમી લીધું છે, ખાલી બસ થોડા ઘણા જ બાકી છે. અને હવે મેરેજ પૂરા થવા આવ્યા, પણ વિદાયનું મુહૂર્ત બહુ લેટ છે. કેટલા વાગ્યાનું?
4:30.
4 વાગ્યા પછીનું I think છે આ. 4:30 વાગ્યાનું, તો હજી અમારે 2-2.5 કલાક બેસવાનું છે. આમ 1:30 વાગ્યાનું હતું તો એ એક વયું ગયું ને. એવું થાકી ગયા બધા બેસી બેસીને. હવે કેટલા દિવસથી લગ્ન કરે છે ને. લગ્ન પૂરા ને હવે ફોટોશૂટ ચાલુ થયું છે.
ડાયા દીકરી રે કુમકુમને પગલી પાડી હાલ્યા રે, એવા સોળે રે શણગાર સજી બેની હાલ્યા માણારા, એવા સોળે રે શણગાર સજી બેની હાલ્યા માણારા. હો એવા સોળે રે શણગાર સજી બેની હાલ્યા માણારા.
હવે હાઈવે ઉપર આવી ગયા છીએ. પેલા જાડિયા ગામે જાને ગયા હતા ને પછી એવા રતનપર ને હવે હાઈવે ઉપર આવી ગયા છે. ફર્સ્ટ ટાઈમ જોયું આ સાઈડની દિશાએ પહેલી વખત આવ્યા અને આ બાજુના ગામે પહેલી વખત આવ્યા. રતનપર એ નહોતું જોયું, ખાલી બસ હાઈવે ઉપરથી નીકળ્યા છીએ પણ અંદરના ગામે કંઈ નહોતા જોયા. તો આજે ફાઇનલી જોવાઈ ગયું. લગ્નમાં મજા આવી.
મને પણ
બહુ મજા આવી.
લગ્નમાં મજા જ આવે કે ના મજા આવે? એમાં જાનમાં તો મજા જ આવે. મને જાનમાં જવું છે ને બહુ એટલે બહુ ગમે.
એમ?
હા, અમારા મેરેજ થયા ને ત્યારે મને જાનમાં જવાનો આમ શોખ બહુ, પણ અમારા મેરેજ થયા ને ત્યારે પિયુષ સૌથી નાના, એટલે એના પછીના કોઈના મેરેજ થયા નહોતા, એટલે જાનમાં જવાનો છે ને મને મોકો જ નહોતો મળતો ક્યારે. કેટલા વર્ષ પછી જાનમાં જવાનો મોકો હવે મળે છે, 1-2 વર્ષ થયા. બાકી એટલા વર્ષ છે ને 7-8 વર્ષ સુધી ક્યાંય ન મોકો મળ્યો. તો હવે કેટલા દિવસથી અમે મેરેજ કરી છે અને બસ આજે લાસ્ટ ડે હતો મેરેજનો. પછી નેક્સ્ટ આવે તો ખબર નથી, પણ અત્યારે નથી ફિલહાલ. તો કાલથી back to normal life.
Yes yes.
એક લગન ઓકે, બે લગન ઓકે, ત્રણ લગન ઓકે, ચાર લગન, પછી ચાર લગન કેટલા બધા કરવાના?
ચાલુ હોય તો હજી કરવા પડે, હજી હોય તો.
લગ્નમાં જવાની તો મજા આવે, રોજ રેડી થઈને જવાનું ન મજા આવે? તને તો નવા કપડાં પહેરીને જવું બહુ ગમે.
કૃષ્ણ કૃષ્ણ.
5:30 વાગી ગયા છે અને હવે ઘરે પહોંચી ગયા છીએ ફાઇનલી જાનમાંથી. I hope તમને આજનો અમારો જાનનો પ્રોપર વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.